જેતપુરથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. jetpur પોલીસ ક્વાર્ટરની ઘટના સામે આવી છે. DayaBen શંભુભાઈ Sariya નામના અપરિણીત મહિલા કોન્સ્ટેબલનો આપઘાત. મહિલા કોન્સ્ટેબલ DayaBen જસદણના શિવરાજપુરના વતની હતા. jetpur સિટી પોલીસ સ્ટેશનમાં છેલ્લા 2 વર્ષથી કોન્સ્ટેબલ તરીકે તેઓ ફરજ નિભાવતા હતા. પોલીસ લાઇનમાં આવેલા ક્વાર્ટરના પોતાના રૂમમાં ગળાફાંસો ખાઈને તેમણે આપઘાત કર્યો છે. અગમ્ય કારણોસર મહિલા કોન્સ્ટેબલે આપઘાત કર્યા હોવાની પ્રાથમિક વિગતો મળેલ છે. પ્રોબેશનરી આઈપીએસ કેસવાલા ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્યારે પોલીસ લાઇનમાં મહિલા કોન્સ્ટેબલના આપઘાતની ઘટનાથી મહિલાને પોલીસોમાં શોકનો માહોલ. જેતપુરથી એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. jetpur પોલીસ ક્વાર્ટરની ઘટના સામે આવી છે. DayaBen શંભુભાઈ Sariya નામના અપરિણીત મહિલા કોન્સ્ટેબલનો આપઘાત. મહિલા કોન્સ્ટેબલ DayaBen જસદણના શિવરાજપુરના વતની હતા. jetpur સિટી પોલીસ સ્ટેશનમાં છેલ્લા 2 વર્ષથી કોન્સ્ટેબલ તરીકે તેઓ ફરજ નિભાવતા હતા. પોલીસ લાઇનમાં આવેલા ક્વાર્ટરના પોતાના રૂમમાં ગળાફાંસો ખાઈને તેમણે આપઘાત કર્યો છે. અગમ્ય કારણોસર મહિલા કોન્સ્ટેબલે આપઘાત કર્યા હોવાની પ્રાથમિક વિગતો મળેલ છે. પ્રોબેશનરી આઈપીએસ કેસવાલા ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્યારે પોલીસ લાઇનમાં મહિલા કોન્સ્ટેબલના આપઘાતની ઘટનાથી મહિલાને પોલીસોમાં શોકનો માહોલ.